લઈ લેને આયા હું આ રાખીને બેઠી છું તગારાન તો કોણ અજી તા હાથમાં કપડા લઈને ઊભી છે કામ કરું કે નો કરું તે કરવા મને હું હું તને નાડું છું માર કામ તો કરવું ને મારું કપડા ધોવા જાઉસmare એટલે હું તગાર હોય રાખ્યું જોતી નથી મને હાથમાં કપડા છે બોલતી નહિ તારી હગી નઈ થાય આકરી બે જણા દે જળબામાં તાઈ ઝડાઈ દે તું આયા ખવરાવીન તૂટી જાસો તી કામ કરવું પડે આવે છે ને ઠોકવી છે હવે આ ઉપાડા લીધા છે શું કરવું મારે એ તમે તો કોઈ બાદડ ક્યું નથી આ ગામમાં બહુ વખાણ થાય છે તમારા હવે હેઠ્યું બેહો વા પોરો ખાઈ લ્યો શાંતિ કરો ઘડીક વાર પછી બાદ જો તમને આ જીન કો સારા લાગે તમારે એમ ભેગું રેવું ને એમ ભેગું ખાવું એટલે તમને ઈ ઠાવકા લાગે ને અમે તો ખરાબ જ થઈ પેરાય ખરાબ હતા ને હજી ખરાબ જ થઈ એ હું સે આવે હું સોયટી સો તું બાપા હામી બાપા સે દેખાઈસ કે નહીં હામે હામી સોયટી સોતી લબ લબાટી ત્યારે જીમકાન વાવનું ઉપરાણું લઈને કેસ મને બાબી ખોટું બોલા મા બાપા તમને તરત નતા કેવા તમે મને બીધું કીધું એટલે તમને કે છે બાપા મેં બધું રાખ્યું કપડા મુકવા તો સોટી જ પડ્યા સોટી ફોં સોટી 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 આ છોટા ને ઉપાડો લીધો છે તી રીતે દુના હાવ ઘરની દેશા બગાડી નાખી છે

મન થઈ ગ્યો છે બેઠા તા જમમાજો અજી તમે બેહી જાવ હું ખાય માથું ખાય મારું કપાળ ખાવ રોજ ઊઠી નાજ બરતરા રોજ ઊઠી બરતરા તને રેતા નથી આવડતું હામીન હામી સોયતી હોયતી તુંય હોત બાપા હું તમને શું કહું છું હું હવે થાકી ગયો છું કંટાળી ગયો છું અયા ભાઈ ને ભાભી ની ભલે અયા

મેં ખોદી બાપાને ઘરે રેવું ને તમારી સોય ઠામ ભરવી તો બાપા બોલે જ ને હા તે ભાભી ને હું ભાઈ ને તમને બાપા ને નાડું મારે જ વયુ જાવું થાય રેવું જ નથી નઈ કોઈ ને કાઈ હું અહીંયા રહું છું એટલે જ મગજ મારી થાય છે ને મારું વયુ જાવું કાલ મારા બાપા ને ન્યા હા હું કરું બાપા તમે ક્યો એમ કરી બીજું હું હવે મને શું ખબર આમાં તમાર બે ભાઈઓની ઓરિયોમાં હું કંટાળી ગયો હવે તમારે જેમ કરવું એમ કરો મને કાઈ ખબર ન પડે આમાં મોટા ભાઈ તો આપણે છે ને આડી દીવાલ નાખી દે બીજું હું આ બાજુનો અમારું ના બાજુનો તમારું અરે જીનકા દીવાલ નાખે છોડ્યો આના જીભડા બંધ થાય દીવાલ નાખીસ તોય ઉપર સડી સડીન ડોકા કાઢી કાઢીને બાજ છે એને થોડું ફુગાય બાધું હોય એને શું જોઈએ દીવાલ માં મોઢા સોતાડીન બાત છે હા હો ભાઈ ઈ વાત સાચી તમારી ઈ તો એમેય વાત છે બાધું એને શું હોય તો શું કરશું ભાઈ આ કરવાનું શું હોય આયા મારી દે તાણા અને રહી જાય નોખા રેવા બે ભાઈયું રહી નોખા ખા નો ખા તાડા ભરવાના ને પછી ભાડે તો કોકના મકાનમાં રહેવું ને પોકનું સાંભળે ને પછી ખબર પડશે ક્યાં તો આપણા ઘરના મકાન હતા એ હારું હતું બીજું આમાં કઈ થાય નહીં કેમ બાપા હાસી વાત છે ને હા બાપા હવે તમને જેમ ઠીક લાગે એમ કરો હાલો મિત્રો તમે જોયું ને દેરાણી જેઠાણી ની મગજમારી આવી મગજમારી દરેક ની ઘરે થાતી જઈ છે પણ ભાઈઓ સમજતા હોય ને તો ક્યારેય બે ભાઈઓ નોખું નથી પડવું પડતું કારણ કે બાયુની વાતમાં ભાયુને બોલવું જ ન જોઈ ઈ બે બાયુ છે બોલીને ઘડીકવાર શાંત થઈ જાહે માટે વિડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખી જણાવજો કે વિડિયો કેવો લાગ્યો